નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ભારે તબાહી બોલાવી 17 ઇંચ વરસાદ નોંધાયો. રેશનકાર્ડ ધારકોને મળી જવાની છે 9 વસ્તુ બિલકુલ ફ્રીમાં. દીકરીઓને 50,000 રૂપિયા સહાય, ફોર્મ ભરાવાના શરૂ. ઓનલાઈન સટ્ટાબાજીની ગેમો પર સરકારનો પ્રતિબંધ. દિવાળીની મોટી ભેટ, જીએસટી દરો ઘટશે. ગુજરાતના ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો. રેશન કાર્ડમાંથી કપાશે તમારું પણ નામ. પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે મોટો ઘટાડો. જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર. આ રીતે અરજી કરો અને મેળવો 15,000 રૂપિયાની સહાય. આ વર્ષે સોનું થયું મોંઘું. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ભારે તબાહી બોલાવી 17 ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતમાં અત્યારે છેલ્લા દોઢ દિવસથી અત્યારે મેઘરાજા મહેરબાન થયા છે અને ગુજરાત રાજ્ય પર અત્યારે મોટું તોફાન તોડાઈ રહ્યું છે. આ તોફાનનો વારો અત્યારે જૂનાગઢમાં આવી ગયો અને આભ તૂટ્યું, જેથી જૂનાગઢ જિલ્લામાં ભારે હાહાકાર મચ્યો છે. સવારના 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી 8 કલાકમાં તો અત્યારે જૂનાગઢના મેંદરડામાં 12 ઇંચ વરસાદ, કેશોદમાં 10 ઇંચ વરસાદ અને વંથલીમાં પણ 10.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ધોધમાર વરસાદને પગલે અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે અને 50થી વધુ ગામડાઓ અત્યારે સંપર્ક વિહોણા થયા છે. રસ્તાઓ હોય કે ખેતરો તેમજ નીચાણવાળા વિસ્તારો અત્યારે જળમગ્ન બની ગયા છે. ગીર સોમનાથના તાલાળા પંથકમાં પણ અત્યારે સરસ્વતી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ, જેને કારણે આજુબાજુના ખેતરો ડૂબી ગયા. તાલાળા પ્રાચી રોડ બ્લોક થયો અને હાઈવે પર પાણી ભરાતા અત્યારે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. છેલ્લા એક દિવસથી અત્યારે જૂનાગઢમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે અત્યારે સરકાર દ્વારા હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકોને મળી જવાની છે હવે 9 વસ્તુ બિલકુલ ફ્રીમાં. જો મિત્રો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો હવે સરકાર તમને આપી રહી છે મોટી ખુશખબર. રેશનકાર્ડ ધારકો માટે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે અત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર સામે આવ્યા, કારણ કે હવે સરકાર લાભાર્થીઓને 9 નવ વસ્તુઓ બિલકુલ મફત ફ્રીમાં આપવા જઈ રહી છે, જે જાણીને તમે પણ મિત્રો ચોંકી ઉઠશો. જેમાં સરકાર હવે રેશનકાર્ડ ધારકોને ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું તથા સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. આ તમામ પ્રકારની 9 વસ્તુ સરકાર દ્વારા અત્યારે બીપીએલ કાર્ડ ધારકોને બિલકુલ ફ્રીમાં મળી રહેવાની છે. જોકે પુરવઠા વિભાગના અધિકારીઓએ પણ જેના માટે અત્યારે અધિકારીઓને સૂચના અને દિશા નિર્દેશો આપી દેવામાં આવ્યા છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, દીકરીઓને 50,000 રૂપિયાની સહાય, ફોર્મ ભરાવાના શરૂ. જો મિત્રો તમારા ઘરમાં પણ નાની દીકરી છે તો તમારા માટે આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉપયોગીપૂર્ણ સાબિત થશે, કારણ કે સરકાર દ્વારા અત્યારે દીકરીઓ માટે મોટી સહાયની જાહેરાત કરવામાં આવી, જેમાં અત્યારે ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત અત્યારે કરવામાં આવી છે. જે મુજબ હવે ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીઓને સરકાર હવે 20,000 રૂપિયા, જ્યારે ધોરણ 11 અને ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને સરકાર હવે 30,000 રૂપિયા આપશે. જે પણ પરિવારની કુલ વાર્ષિક આવક 6 લાખથી વધુ ન હોય તેવા પરિવારો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ સહાય યોજનાના સંચાલન માટે નમો લક્ષ્મી પોર્ટલ સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. શાળા નિયમાંકન દ્વારા વિદ્યાર્થીઓની માતાના બેંક એકાઉન્ટમાં સીધા સરકાર દ્વારા પૈસા જમા કરવામાં આવશે અને ખરાઈ કર્યા બાદ સહાય જુલાઈ માસની રકમમાં અને જૂન માસના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, હવે ઓનલાઈન સટ્ટાબાજી ગેમ પર સરકારનો પ્રતિબંધ. ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગનું ભવિષ્ય અત્યારે જોખમમાં છે. બિલ પસાર થવાથી નોકરીઓ અને રોકાણ પર ગંભીર અસર થશે અને ભારતમાં ઓનલાઈન ગેમિંગનો ઉદ્યોગ અત્યારે ભયમાં રહેલો છે, કારણ કે સરકાર દ્વારા હવે જે પણ લોકો મોબાઈલમાં ઓનલાઈન સટ્ટાબાજી ધરાવતી ગેમ અને ગેમ્બલિંગ કરે છે તેમના પ્રમોશન અને રેગ્યુલેશન બિલ 2025 સરકાર લાવવા માટેની તૈયારીઓ અત્યારે પૂર્ણ કરી લીધી છે. અને આ બિલ જેનો ઉદ્દેશ્ય ઓનલાઈન ગેમિંગ ક્ષેત્રે નિયમન કરવાનો છે, તેમાં કૌશલ આધારિત રમતો સહિત તમામ પ્રકારની વાસ્તવિક પૈસાથી થતી રમતો પર સરકાર પ્રતિબંધ મૂકવામાં આવશે. આજે લોકસભામાં ભારી હંગામા વચ્ચે સરકાર દ્વારા અત્યારે આ સટ્ટાબાજી એપનું બિલ અત્યારે સર્વસહમતિથી લોકસભામાં પારિત કરી દેવામાં આવ્યું છે, જેથી હવે ભારતમાં કોઈ પણ વ્યક્તિ મોબાઈલમાં સટ્ટાબાજી ધરાવતી કોઈ પણ પ્રકારની એપ્લિકેશન અથવા ગેમમાં પાર્ટિસિપેટ નહીં કરી શકે. ત્યારબાદના મોટા સમાચાર, દિવાળીની ભેટ, જીએસટી દર ઘટશે. આગામી તહેવારોની સિઝનમાં આમ આદમીને અત્યારે સરકાર મોટી રાહત આપવા જઈ રહી છે. કેન્દ્રની મોદી સરકાર દ્વારા રોજબરોજ ઉપયોગી ચીજવસ્તુઓ પર જે જીએસટી લગાડવામાં આવ્યું હતું તેને ઘટાડવા માટેની ઘોષણા કરી દેવામાં આવી છે. મિત્રો, હવે જીએસટીના નવા દરો દિવાળી પહેલાં જ લાગુ થવાની પૂરેપૂરી સંભાવના છે. આ થવાથી અનેક ચીજવસ્તુઓના ભાવમાં તો મોટો ઘટાડો થશે અને સરકાર હવે 32થી મોટા ટીવી સેટ, એસી, ડિશવોશર અને જીએસટીથી 28%થી ઘટાડીને હવે તેના પર 18% જીએસટી કરશે. આ ઉપરાંત છાશ, દૂધ, દહીં અને મસાલા તથા રેગ્યુલર ચીજવસ્તુઓ પર જે 18% જીએસટી લાગતો હતો, સરકાર દ્વારા હવે તે ઘટાડીને 12% કરી દેવામાં આવશે. આથી હવે આવનારા સમયમાં જે જીવન જરૂરી ચીજ વસ્તુઓના ભાવ ઘટશે, જેથી હવે ગુજરાતમાં મોંઘવારી અત્યારે પ્રમાણમાં આવી જશે.
ત્યારબાદના મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતોને મળ્યો મોટો ઝટકો. ભારતને એમ છે કે દેશના ખેડૂતોના હિતના રક્ષણ માટે અમે અમેરિકા સામે ઝૂકવું નહીં પડે, પણ કાલે જાહેર થયેલા એક નોટિફિકેશનને કારણે હવે નવા પ્રશ્નો ઊભા થયા. અમેરિકા સાથે તણાવ ઓછો કરવા માટે ભારતે કપાસની આયાત પર 11% ડ્યુટી દૂર કરી છે, પણ તેનો દુરુપયોગી અસરથી ગુજરાતના ખેડૂતો પણ બાકાત નહીં રહે. હાલ કપાસની આયાત ડ્યુટી સંપૂર્ણપણે નાબૂદ કરવાનો નિર્ણયથી ગુજરાતના કપાસની ખેતી કરતા ખેડૂતોને સીધો અને તાત્કાલિક ફાયદો થાય તેવું અત્યારે કોઈ શક્ય નથી. એથી સરકાર દ્વારા અત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે એકને ગોળ અને બીજાને ખોર, આ ભેદભાવવાળી નીતિ યુક્ત નહીં ચલાવી લેવામાં આવે. ત્યારબાદના મોટા સમાચાર, રેશન કાર્ડમાંથી કપાશે તમારું પણ નામ. પહેલીવાર કેન્દ્ર સરકાર એવા લોકોને પકડી રહી છે કે જેઓ મફત અનાજ રેશન કાર્ડ ધારકોની ઓળખ કરીને અત્યારે મેળવી રહ્યા છે. યોજનાનો લાભ લેવા માટે લાયક પણ નથી. આ લાભાર્થીઓમાં આવકવેરો ભરનાર ફોર વ્હીલર માલિકો અને કંપનીના ડિરેક્ટરોનો સમાવેશ થાય છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે આવકવેરા વિભાગ, માર્ગ પરિવહન મંત્રાલય અને કોઓપરેટિવ બાબત મંત્રીઓ જેવી સહકારી એજન્સીઓના ડેટાબેઝ પરથી રેશનકાર્ડ ધારકો માટે અત્યારે નવો સ્લેબ જાહેર કર્યો છે. તેમાં તપાસ કરતા જાણવા મળ્યું છે કે 94.71 લાખ રેશનકાર્ડ ધારકો અત્યારે કરદાતા છે અને 17,51,000 ફોર વ્હીલર માલિકો છે અને 5,31,000 કંપનીના ડિરેક્ટરો છે. કુલ મળીને લગભગ 1 કરોડ ને 17 લાખ રેશનકાર્ડ ધારકો અયોગ્ય શ્રેણીમાં આવે છે. હવે કેન્દ્ર સરકાર તેઓના પર સિકંજો કસવા જઈ રહી છે અને તેઓનું નામ રેશન કાર્ડમાંથી દૂર કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે મોટો ઘટાડો. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર રશિયન ક્રૂડ ઓઇલ ન ખરીદવા માટે દબાણ બનવામાં આવી રહ્યો છે અને આ વચ્ચે હવે રશિયન દૂતાવાસ દ્વારા એલાન પણ કરવામાં આવ્યું કે ભારતને રશિયન ક્રૂડ ઓઇલ ખરીદવા પર 5% અલગથી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભારત દ્વારા પોતાની જરૂરિયાતના 35% ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી મેળવે છે અને ડિસ્કાઉન્ટ બાદ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે, કારણ કે અત્યારે અમેરિકા દ્વારા ભારત પર જે 50% ટેરિફ લાદવામાં આવ્યું છે તેના હવે સરકાર દ્વારા તેના વિરુદ્ધ અત્યારે રશિયન સરકાર પાસેથી હવે જે 35% ક્રૂડ ઓઇલ ખરીદવામાં આવે છે તે હવે આંકડો ડબલ કરી દેવામાં આવશે અને ભારત પોતાની જરૂરિયાતનું ક્રૂડ ઓઇલ હવે 70%થી પણ વધુ રશિયા પાસેથી ઇમ્પોર્ટ કરશે, જે હવે રશિયા આપને 5% ડિસ્કાઉન્ટના ભાવ પર આપવાનું છે.
ત્યારબાદના મોટા સમાચાર, જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર. જનધન ખાતું ખોલાવ્યું છે તો તમારા માટે આ કામ કરવું પૂર્ણ જરૂરી છે. 10 કરોડ જનધન ખાતા ધારકોને સરકાર બાજ નજર છે. નાણાકીય સેવાઓના સચિવ અને નાગરાજ રાજુએ બેંકોમાં આવા જનધન એકાઉન્ટ માટે નવી કેવાયસી પ્રક્રિયા શરૂ કરાવી છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. હવે આ ખાતા ધારકોને 10 વર્ષ પછી ફરી એકવાર કેવાયસી કરાવવું પડશે. અને કેવાયસી કેવી રીતે થશે? બેંક પર જઈને મિત્રો તમારે કેવાયસી કરાવી શકશો અને ઓનલાઈન પણ તમારે કેવાયસી કરાવી શકશો. ત્યારબાદના મોટા સમાચાર, આ રીતે કરો અરજી, તમને પણ મળશે 15,000 રૂપિયા. સરકાર દ્વારા અત્યારે પ્રધાનમંત્રી વિકાસ ભારત યોજના શરૂ કરવામાં આવી છે, જે વિકસિત ભારત બનાવવા માટે સરકારનો સંકલ્પને પૂર્ણ કરવાની દિશામાં એક મોટું પગલું છે. આ યોજના માટે 1 લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. આનાથી 3.5 કરોડ યુવાનો માટે અત્યારે રોજગારીની સરકાર દ્વારા નવી તકો ઊભી થશે અને તેમને સોશિયલ સિક્યુરિટી મળશે. આ વર્ષ 1 જુલાઈ કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી વિકાસ ભારત યોજનાને મંજૂરી આપી દીધી હતી. 25 જુલાઈએ શ્રમ અને રોજગાર મંત્રાલયે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027ની વચ્ચે સર્જાયેલી રોજગારીની તકો પર લાગુ પડશે અને આ માટે સરકારે અત્યારે 99,446 કરોડ રૂપિયાની ફાળવણીને પણ મંજૂરી આપી દીધી છે. ત્યારબાદના મોટા સમાચાર, આ વર્ષે સોનું થયું મોંઘું. આજે ચાંદીના ભાવમાં 2400 રૂપિયા ઘટીને 1,11,225 રૂપિયા પ્રતિ કિલો થયો, જે અગાઉ 1,13,625 રૂપિયા હતો. આ ઉપરાંત ગઈકાલે ચાંદીના ભાવમાં 1,15,850 રૂપિયાની ઓલ ટાઈમ હાઈ બનાવી. આ વર્ષે સોનું 22,641 રૂપિયા મોંઘું થયું, જ્યારે 24 કેરેટ ગ્રામ સોનું 76,126 રૂપિયાથી વધીને 98,803 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું. ચાંદીનો ભાવ પણ 25,208 રૂપિયા વધીને 86,017 રૂપિયાથી વધીને 1,11,225 રૂપિયા થયો છે. વર્ષ 2024માં સોનું 12,810 રૂપિયા મોંઘું થયું હતું.